jay shree ram મિત્રોને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના વાગી ગયા છે આજે 10:30 વાગ્યા છે. તમે જોઈ શકો છો, આજે 10:30 વાગ્યા છે અને એકદમ કમ્પ્લીટ ટાઈમે હું ઉઠી ગયો છું આજે. તો કંઈ નહીં, નવું રેડે બેડે થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું. ત્યાં સુધી તો ગાઈસ, મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર બૈયાર થઈ ગયા છે, રેડી બેડી થઈ ગયા છે. હવે કંઈ નહીં, હવે આજના બ્લોગની કરીએ પાછો બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે અને આ વ્લોગને જરા બી સ્કીપ ના કરતા. તો કંઈક આવું છે આજનું આઉટફિટ, જોરદાર. અને આ શર્ટની કંઈ તમને યાદ આવતી હોય તો યાદ કરજો, જૂના વીડિયો જોજો આપણા, કંઈક તો યાદ આવશે. યાર, આપણી 1.5 લાખની ઘડિયાળ પહેરવાની હતી. જો, પ્યારી વાળી ઘડિયાળ ગયો, આંકડી ફિટ કરી નાખો. બ્રાન્ડ એક બ્રાન્ડે બીજી બ્રાન્ડ પહેરી વાળી છે. હવે કંઈ નહીં, આજના વ્લોગની કરીએ પાછો બી કન્ટિન્યુ. અને ગાઈસ, આટલો સરસ તમે ગામડાનો રિસ્પોન્સ આલી બાજુ વિશ્વાસ નથી આવતો કે આટલું બધું સરસ રિસ્પોન્સ, કારણ કે આટલો બધો તમને પ્યાર આલ્યો મને, તો એના માટે તમને દિલથી દિલથી આભાર. આવો ને આવો આગળ પ્યાર આલતા જજો, તો આપણને શું આગળ જતા હજુ કોઈ રોકી શકે નહીં. તો કંઈ નહીં ગાઈસ, જો 11, 11, 11:30 જેવા થઈ ગયા છે. તો હવે કંઈ નહીં, વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરો, ચેનલ બનાવવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.